આડેસર ખાતે છેલ્લા 15 વર્ષથી ચામુંડા મિત્ર મંડળ દ્વારા માત્ર ને માત્ર માતાઓ અને બહેનો માટે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ તેમના દ્વારા નવરાત્રિ મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આડેસરથી વસીમ સિદ્દીક કોટવાળનો AAMTAK NEWSમાંથી એક વિસ્તૃત અહેવાલ. આડેસર ચામુંડા નવરાત્રિ મિત્ર મંડળ દ્વારા છેલ્લા 15 વર્ષથી ફક્ત સ્ત્રીઓ માટે નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે, જેમાં કોઈ પણ પુરુષને એન્ટ્રી આપવામાં આવતી નથી, જેના કારણે સ્ત્રીઓ અને યુવતીઓ, માતાઓ અને બહેનો કોઈપણ જાતના શરમ સંકોચ વગર મન મૂકીને માના ગુણગાન ગાઈ અને ગરબા લે છે. આના કારણે આ નવરાત્રિએ ખૂબ જ રંગ જમાવ્યો છે. આડેસરમાં છેલ્લા 15 વર્ષથી ચામુંડા નવરાત્રિ મિત્ર મંડળ દ્વારા માત્ર માતાઓ અને બહેનો માટે જ આ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે પણ આ નવરાત્રિએ ભારે જમાવટ કરી છે અને અવનવા પ્રાચીન અર્વાચીન ગરબાઓની રમઝટ આ નવરાત્રિ મહોત્સવમાં જોવા મળી રહી છે.